અંકલેશ્વર શહેરના કાગદીવાડ હોલ ખાતે ભરૂચ નર્મદા જિલ્લાનો હજનો ટ્રેનિંગ કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે હજ યાત્રા પર જનાર ભાગ્યશાળીઓ કેમ્પમાં જોડાયા હતા અને પવિત્ર હજ યાત્રા અંગે તાલીમ હાંસલ કરી હતી. ઇસ્લામના પાંચ મૂળભૂત સ્તંભો પૈકી હજ યાત્રા છે. ઇસ્લામ ધર્મ મુજબ ઇસ્લામ ધર્મમાં આસ્થા રાખનાર વ્યક્તિ જો આર્થિક રીતે સક્ષમ હોય અને તેના પર દેણું ન હોય તો તેના માટે હજ યાત્રા ધાર્મિક ફરજ જરૂરી છે. દર વર્ષે વિશ્વમાં થતી સૌથી મોટી યાત્રાઓ પૈકીની એક હજ યાત્રા માટે યાત્રાળુઓ મક્કા અને મદીના શહેર, સાઉદી અરેબિયા જાય છે. ત્યાં આ વર્ષે પણ હજ યાત્રા પર જનાર ભાગ્યશાળીઓને હજ યાત્રા દરમિયાન કરવાના થતા હજ અરકાન ધાર્મિક ક્રિયા અંગે માર્ગદર્શન આપવા ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા અંકલેશ્વર શહેરના કાગદીવાડ હોલ ખાતે ભરૂચ નર્મદા જિલ્લાનો હજ ટ્રેનિંગ કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. હજ યાત્રાની તાલીમ માસ્ટર ટ્રેનર હાજી અબ્દુલ રહીમભાઈ રાઠોડ, હાજી હનીફભાઈ પટેલ, હાજી કારી ઝુબેર, હજ કમિટીના ફિલ્ડ ટ્રેનર કોઓર્ડિનેટર હાજી ઇશ્તિયાક પઠાણ, ભરૂચ જિલ્લા ફિલ્ડ ટ્રેનર હાજી અલ્તાફભાઈ ભુલા, ઇનામુલભાઈ, ઝુબેરભાઈ શેખજી, આસિફભાઈ, ઇલિયાસભાઈ શેખ, અસફાન પઠાણ સહિત ખિદમત આપનાર સેવકો જોડાયા.
અસલામ વાલેકુમ. આજ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ અંકલેશ્વર કાગદીવાડ હોલ ખાતે હજ કમિટી મારફતે જનાર હાજી ભાઈ બહેનોનો એક ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવેલો હતો, જેમાં ભરૂચ જિલ્લામાંથી જતા હાજીઓ અ, લગભગ ચારસો પંચોતેર જેવા ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાઇવેટ રૂમના પણ ત્રીસ ચાલીસ હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામમાં અમદાવાદથી આવેલા મહેમાનોમાં માસ્ટર ટ્રેનર, ફિલ્ડ ટ્રેનર હાજર રહ્યા હતા અને ભરૂચ અંકલેશ્વરની એફટી એફટીની ટીમ તથા ભરૂચ જિલ્લા હજ ખાદિમ એસોસિએશનની ટીમ હાજર રહી એક સ- ખૂબ સારી કામગીરી કરી અને આયોજનને સફળ બનાવેલ છે.